નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે અડીકડી વાવના રોચક ઇતિહાસ વિશે જાણીશું. અડીકડી વાવના બાંધકામ સમયે બે કન્યાઓએ પોતાનો જીવ આપ્યો હતો. જૂનાગઢમાં ચાલુક્ય રાજાશાહી દરમિયાન મૂળરાજ અને સિદ્ધરાજ જયસિંહ વચ્ચે uparkot અને ખેંગાર વાવ મુદ્દે થોડું ઘર્ષણ થયું. જોકે પછી 15મી સદીમાં ચુડાસમા વંશના હાથમાં રાજાશાહી આવી અને તેઓએ ઉપરકોટનું નવનિર્માણ કર્યું. સાથોસાથ તેમણે અડીકડી વાવ અને નવઘણ કૂવાનું બાંધકામ કર્યું. શું આપ જાણો છો કે આ વાવનું નામ અડીકડી કઈ રીતે પડ્યું? શું છે આ નામ પાછળનું રહસ્ય? તો ચાલો મિત્રો જાણીએ. આ વાવના નામ સાથે બે દંતકથાઓ જોડાયેલી છે. પહેલી દંતકથા મુજબ જ્યારે 15મી સદીમાં આ વાવનું બાંધકામ પૂર્ણ થયું તો રાજાએ તેમના સેવકોને વાવમાંથી પાણી સિંચવા કહ્યું, પરંતુ ખૂબ જ કોશિશ કરવા છતાંય પાણી આવ્યું નહીં. ત્યારે રાજાએ એક જ્યોતિષને આ મુદ્દે ચર્ચા કરવા બોલાવ્યા અને જ્યોતિષે જણાવ્યું કે જ્યાં સુધી બે કુંવારી કન્યાઓ બલિદાન નહીં આપે ત્યાં સુધી આ વાવમાં પાણી નહીં આવે. અંતે એતી અને કેતી નામની બે કન્યાઓએ બલિદાન આપ્યું અને વાવમાં પાણી આવ્યું, એટલે આ વાવનું નામ એતી કેતીના નામ પરથી અડીકડી વાવ પડ્યું. ત્યાંની એક તખ્તી કદાચ આપણને સંશયમાં મૂકી શકે છે કે સાચું નામ અડીચડી વાવ છે કે અડીકડી વાવ, આ અંગે કોઈ સ્પષ્ટ માહિતી પ્રાપ્ત નથી. મિત્રો, બીજી વાત મુજબ એમ જાણવા મળે છે કે અડી અને કડી નામની રાણક દેવીની બે દાસીઓ રોજ આ વાવમાંથી પાણી સિંચવા આવતી, એટલે આ વાવનું નામ અડીકડી વાવ પડ્યું. આજે પણ આ વાવની બાજુમાં આવેલા વૃક્ષ ઉપર અડીકડીની યાદમાં લોકો કપડાં અને બંગડીઓ ટીંગાડે છે. મિત્રો, આપણે અડીકડી વાવની થોડીક વિશેષતાઓ વિશે જાણીએ. અડીકડી વાવનું સર્જન એક જ પથ્થર કાપીને કરવામાં આવેલું છે. વાવમાં નીચે ઉતરવા માટે 172 પગથિયા છે. વાવની લંબાઈ 275 ફૂટ અને ઊંડાઈ 150 ફૂટ છે. આ વાવનું બાંધકામ 24 વર્ષો સુધી ચાલ્યું હતું. વાવના બાંધકામની સામાન્ય બાબતો જેવી કે કૂટ, મોભ કે ગવાક્ષો આ વાવમાં નથી. જટિલ ભૂસ્તરીય રચનામાં બંધાયેલી આ વાવ તેના બાંધકામના સમયની પાણીના સ્ત્રોતને શોધવાની કુશળતા વ્યક્ત કરે છે. લોકવાયકા મુજબ જેમણે તેના જીવનમાં આ જગ્યાની મુલાકાત લીધી ન હોય તેનું જીવન વ્યર્થ છે. એટલે જ કહે છે, adi kadi vav ne navghan kuvo જેણે ન જોયો એ જીવતો મુવો. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.